નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ટિંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગડાદર ત્રણ રસ્તા શામળાજીથી હિંમતનગર તરફ જતા રોડ ઉપરથી મારુતિ અલ્ટો કારમાંથી બિયર તથા અન્ય મુદ્દામાલ અલ્ટો કાર મળી કુલ કિંમત રૂપિયા બે લાખ વીસ હજારનો પ્રોહી મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી local crime branch Aravalli. L C B સ્ટાફના માણસો ટિંટોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ગડાદર તરફના સર્વિસ રોડેથી એક સફેદ કલરની મારુતિ Alto car number G J zero eight C K nine one five સિક્સનીમાં તેનો ચાલક ગેરકાયદેસર બિયરનો જથ્થો ભરી ગડાદર ત્રણ રસ્તા તરફ આવનાર હોવા હોવાનો છે તેવી બાતમી મળતા તે વોચ તપાસમાં અલ્ટો ગાડી આવતા તેને ઊભી રાખી તેની તપાસ કરતા તેમાંથી બિયરનો મુદ્દામાલ મળી આવતા ઈસમ સુરેશભાઈ પૂનમભાઈ ચૌધરીને પકડી પાડી મુદ્દામાલ સાથે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.